જય મુરલીધર, કેમ છો દોસ્તો? મજામાં ને? આવી ગયા છીએ તાર ફેન્સિંગ સારી કરવા. હાલો ફટાફટ આગળ વાળા બાંધવા મળી. આ પકડ લીધો હાથમાં, ધબડાટી બોલાવો. હાલો જો આજે આવ્યા છીએ મેં તાર ફેન્સિંગ ના તાર તૂટી ગયા છે તે ફિટિંગ કરવી છે. અને અમારે આજ જો અમારે આ પાલટી, અમારી પાલટી હારે જ હોય, પાલટી વગર મજા જ ન આવે. કેમ પાલટી સારું ને? જય મુરલીધર.
જય મુરલીધર.
હા બસ એમ. હવે આગળ ભભડાટી બોલાવી દઈએ, તાર ફેન્સિંગ હંધી હિરકી કરી નાખવી. અને આ વાળાને બાળાને રોદડાને બોદડાને ભૂંદરાને કાંઈ આવે નહીં, ગરીબ માણસનું ખાઈ જાય ને નકર. એટલે રાજવીરભાઈ, તારે બુશર્ટ ન પહેરવું? કેમ?
આયો આઈ મેકો.
અરે આ તાર તોડ તો લોહી કાઢી નાખે. હું તારામાં એકલા એકલા તો બળ બહુ પડે હો ભાઈ. તમે આવી કોણ તાર ફેન્સિંગ ખારી કરો કાળા ઉનાળે, પરેહોના ટીપા પડી જાય ટપ ટપ ટપ.